જયવીરભાઈ, જયસુનભાઈ ચાર વાગ્યા ને પાછા ઉઠે ગયા ને ચાલુ કરવાનું હે. હમણાં સવારની આરતી છે એટલે હવે જઈએ, જોઈએ કામ હે, ક્યાં તૈયારી હોય, કામ નથી. પાંચ વાગ્યાનું રેડી હતું, તો જઈએ, જોઈએ. તો નીકળ્યા ગ્રાઉન્ડ તરફ જવા. સા જીડ્યો ને સાત અહીંયા મગાવું. જો કે હું તો પીતો નથી, પણ આજે પીએ એને તકલીફ થાય. તો ગ્રાઉન્ડ જે કરી નાખીએ બધું. માઇક ચડાવવાનું કામ હાલે, હજી કોઈ આવ્યા નથી. અમે પૂગે આવ્યા હતા. હા, રેન્કે આવ્યા ચેક કરવા.
આ સ્થળોએ તમારે વિચરણ કરવું, પરંતુ આપણે ગુણાતીતાનંદ સ્વામીના સમયથી જોઈએ છે કે ગુણાતીત સત્પુરુષને પોતાના શરીર કરતાં પણ સત્સંગીઓ, પોતાના સ્વાસ્થ્ય કરતાં પણ આ સત્સંગ વિશેષ વાલો છે. એટલે ડૉક્ટરોની સૂચના હોવા છતાં પણ સ્વામી અહીંયા આપણને લાભ આપવા માટે પધાર્યા છે. એકવાર ગુણાતીતાનંદ સ્વામી વડતાલ પધારેલા.
મુક્તાનંદ કે છે મારા મુક્તાનંદ કે છે મારો જન્મ સુધાર્યો, સુધાર્યો.
સજની કોળે આનંદ માર્ગે શ્રીજી પધાર્યા, સજની કોળે આનંદ માર્ગે શ્રીજી પધાર્યા.
વારી જાઓ રે બલિહારી જાઉં રે.
વારી જાઉં રે, બલિહારી જાઉં રે.
આવો આવો આવો, માન આપવું પડે. ત્યાં સુધી કસર છે, એ ટાળ્યા વિના પત્તો નહીં પડે, ટાળવું જ પડશે ગમે એવો.
પ્રોગ્રામ પૂરો થયો. આઠ વાગ્યા પ્રોગ્રામ જે હતો મોર્નિંગનો એ પતાવી લીધો છે. હવે નાસ્તો બાસ્તો કરીએ, રૂમ તારા જઈએ છે.
જડતું નતું કામ કે ઓલા નતું જડતું તો અમારે ભેગો.
ખાઈને લોટારું મારવા નીકળ્યા. સવારનો તડકો લેવા એકચ્યુઅલી ગાઈસ. ઠંડો આટલા દિવસે આવ્યા અમે, પણ આજ અહીં થઈને જઈએ.
ટાઈમ ન હોય ને.
હા, ટાઈમ નો હોય નો હોય.
એવું હવે હે ને ટાઈમ ઓછો થઈ ગયો.
હાલો આ બાજુ છે આમ. આ બધું હકેલવા આવ્યા હતા અને હવે જવાનું છે. આપણે ક્યાં જવાનું છે ભાઈ? રૂમ જઈને રેસ્ટ કરવાનું છે, આરામ, પોરો ખાવાનો છે આપણી ભાષામાં. ઉઠીને જઈએ પાછા પ્રોગ્રામની તૈયારી, સાંજના પ્રોગ્રામની તૈયારી કરવા. આવ્યા ભેગા હતા, ખાઈને સીધા ડાયરેક્ટ ખૂબે હતા અને પાછા ઉઠીને જઈએ. પાછું બીજી વાર ફેરવવાનું થયું, ફેરવી નાખ્યું. આ ગ્રાઉન્ડ પણ આજ લાંબુ થઈ ગયું.
ચત્વારિંશત ઉત્તર એકોનવિંશતિતમે શ્રી શાલિવાંશકે अस्मिन् वर्तमान विश्वावसुनाम्न संवत्सरे एकाशीत्य अधिकद्विसहस्र પિંગલનામ્ન સંવત્સરે દક્ષિણાયને તથા ચ કાર્તિકમાસે તથા ચ કૃષ્ણપક્ષે પંચમ્યાં તિથौ આદ્રા નક્ષત્રે તથા ચ સત્સુ એવં લગ્ન ગુણગ્રહગણવિશેષેણ વિશિષ્ટાયાં શુભપુણ્યતિથોઃ.
વિડીયો ઉતારવાનો વારો નથી આવતો બહુ. ખાવા આવ્યા. આ ભાઈ નવા એડ થયા પાછા આજ.
જયદીપભાઈ નવા આવ્યા. હાલો, કેમ છો?
જમી નાખીએ.
થોડીક તકલીફ છે પણ હાલ્યું જાય છે.
આટલું જ આવ્યું.
તો ખાઈ નાખીએ. તો આજનો વિડીયો પૂરો કરી નાખીએ. કાલે નવ વાગ્યામાં થોડો ઘણો ફારફેર કરવાનું હોય એ આગલા વ્લોગમાં દેખાડા. જય માતાજી, જય લીરભાઈ, જય સોનબાઈ, બાય બાય.